તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા રોપવાળા ખેતરમાં, કારણ કે આજથી ઘણા સમય પહેલાં મેં વિડીયો મૂકેલો કે આપણા આ જગ્યામાં જે આપણો રૂપરનો રોપ છે એ 12 વીઘાનો છે, ત્યાર પછી 9 વીઘાનો છે, ત્યાર પછી આ 3 વીઘાનો. હવે 3 વીઘાના રોપમાં આપણે અલગ અલગ સ્ટેપ પાડેલા હતા કે જો આ સાઈડ આવો તો આ સાઈડ આપણો વ્હાઈટ રોપ છે, ત્યાર પછી અહીંયાથી જે શરૂ થાય તે આપણો આ કલશનું બી છે. જો આપણે આ નિશાન માટે આ મૂકેલું હતું તો અહીંયા આ કલશ છે. ત્યાર પછી આપણા એક, આ બે, આ બે જે છે તે આપણા કલશના કેરા છે, જે માઇકો આપણે કહેવામાં આવે છે, આ માઇકો કલશના કેરા છે. ત્યાર પછી આપણે આ પછીનો કેરો જેમાં આપણે ઇલોરાનું બે છાંટેલું છે, જે આપણે માઇકો ઇલોરાનું જે બી કહેવાય છે એ આપણે આમાં છાંટેલું છે. એના કેટલા કેરા છે? તો આ એક કેરો, ત્યાર પછી આ બીજો કેરો અને ત્યાર પછી આ ત્રીજો કેરો અને આ ચોથો કેરો. આ જે 4 કેરા છે એ આપણે ઇલોરાના કમ્પ્લીટ છાંટેલા છે. જો મેં તમને પહેલેથી બતાવ્યા કે સામેની સાઈડ ત્યાંથી આ રીતે આપણે અલગ અલગ રીતે છાંટેલા છે. તો ત્યાર પછી મિત્રો આપણે આ કેરા જોઈ લીધા. ત્યાર પછી અહીંયાથી આપણું આ 1067 જે ઓનિયન 1067 છે એ આપણે વાવેલું છે, એમના કેરા આપણે 3 પાડેલા છે અહીંયા, જેમાં એક, આ બે અને આ 3. અને અહીંયાથી આપણે જે વિભાગ પાડેલો છે આ પચગંગાનો વિભાગ છે. તો પચગંગામાં મિત્રો તમે જોઈ શકો છો 1, 2, 3, 4 ના 5 કેરા. આજે આ 5 કેરા છે આપણા પચગંગાના છે. અને આ પૂરું આપણું ખેતર તમે જુઓ, આ આપણું પૂરું ખેતર છે ઠેઠથી ઠેઠ. જે આ 3 વીઘાનો પટ્ટો છે એમાં જે ઉપરની આંકડી છે એ આપણું સફેદ બી છે અને આ નીચેની આંકડીમાં આપણે 5 સ્ટેપ પાડેલા છે, જેમાં પચગંગા આવી ગયું, ઇલોરા આવી ગયું, આપણે ત્યાર પછી આપણા 1067 આવી ગયું અને કલશ આવી ગયું. આ 5 કંપનીના અલગ અલગ બીજ આપણે આમાં વાવ્યા હતા, એટલે કે છાંટ્યા હતા. અમારે અહીંયા છાંટવાની સિસ્ટમ છે એટલે છાંટ્યા હતા અને ત્યાર પછી આપણો આ રોપ તૈયાર થયેલો છે. હવે મિત્રો આપણે તમને ખેંચીને હું બતાવું સ્ટેપ બાય સ્ટેપ કે આપણે કયા રોપમાં કઈ રીતની કળી પડી છે ને એનો કેવો કલર આવેલો છે. તો મિત્રો આપણે જે શરૂઆત કરશું તે આપણા ઇલોરાથી શરૂઆત કરીએ કે ઇલોરામાં કઈ રીતની કળી પડેલી છે અને એમનું કેવું બીજ, કેવી કળી પડેલી છે અને કેવો કલર આવેલો છે. તો આ કેરો આપણો કોરો છે, તો અહીંયા જોયું આપણે પહેલાં. તો જો મિત્રો આ ઇલોરા, આ માઇકો જે આપણે કહીએ છીએ તે માઇકોનું બીજ છે ઇલોરા.
હવે આપણે ભીનામાંથી ખેંચીએ. તો આ પણ ઇલોરા જ છે મિત્રો, જુઓ. તો આ ઇલોરાનો કલર આ રીતનો છે. સામે પેકેટ પડ્યું છે, તમે જોઈ શકો છો કે સામે જે પેકેટ છે તે ઇલોરાનું પડ્યું છે અને આ ઇલોરાનો કલર છે અને આ એની કળી હજી વાર છે મિત્રો, આને હજી 10થી 15 દિવસની વાર છે. હજી લીલો છે, આનો કાંદો પણ હજી જાડો છે એટલે ગળ્યો નથી. ત્યાં સુધી આપણે આનો રિઝલ્ટ પૂરું ન કહેવાય. પણ આ તો મેં કીધું ખેર તમને થોડી માહિતી, કોમેન્ટો આવતી હતી એટલે માહિતી મેં કીધું આપી દઉં. ત્યાર પછી મિત્રો આપણે જઈએ, ઇલોરા ગયું, હા બરોબર, આ 1 2 3 4 ઇલોરા. અને ત્યાર પછી મિત્રો આપણે હવે જે આવી ગયા છીએ તે આપણા 1067માં. તો હવે એનું આપણે રિઝલ્ટ જોઈએ કે 1067માં શું પરિસ્થિતિ છે અને એમનો કલર કેવો છે અને શું છે. તો મિત્રો આ ઇલોરા નહીં, આ 1067, જો આ 1067 છે જે હું તમને બતાવું, જુઓ. તો આમાં કંઈક આ રીતનો એનો કલર છે અને આ રીતનો એમાં કળી પડવાની સ્ટાર્ટ થઈ ગઈ, શરૂ થઈ ગઈ છે, એટલે આ રીતનો એનો કલર છે. હજી મેં કીધું એમ કે એનું પાકું રિઝલ્ટ ના આવે, પણ આપણને આ વસ્તુ જાણવા તો મળી જ જાય. તો આ રીતનું એ આપણે 1067નું રિઝલ્ટ આપણને મળ્યું છે. ત્યાર પછી મિત્રો આપણે હવે જઈએ આગળના સ્ટેપ ઉપર. તો અહીંયાથી આપણું પચગંગા આવી જાય છે. તો હવે આપણે જોઈએ કે આપણા પચગંગામાં શું રિઝલ્ટ છે અને એમાં કેવી કળી પડી છે અને કેવો એનો કલર છે. તો હવે મિત્રો આ પચગંગા જુઓ, આ પચગંગાનું રિઝલ્ટ છે મિત્રો. હવે તમને આ એટલે આપણે જે રોપ બતાવ્યા તેમાં આપણે આ પચગંગા લીધું, ઇલોરા લીધું, 1067 લીધું અને હજી એક બાકી રહી જાય છે મિત્રો. આપણે 5 જાતના કર્યા હતા, એમાં 3 જાતનું આવ્યું છે, તો એ કયું બાકી રહી જાય છે આપણે જઈએ ત્યાં. પણ આ મિત્રો પચગંગા છે, મેં તમને હમણાં બતાવ્યું. તો આ પચગંગા છે અને આમાં કંઈક આ રીતનું એનું રિઝલ્ટ આપણને જાણવા મળેલું, જોવા મળેલું છે. તો તમે આમાં જરા કોમેન્ટ આપજો મિત્રો, તમને કયું ગમ્યું છે, કે હું તમને હવે અલગ અલગ આપણે ડિપાર્ટમેન્ટ જરા પાડી અને તમને જરા વધારે ડિટેલ આપી દઉં. તો જો મિત્રો આ પચગંગા છે, બરોબર. ત્યાર પછી આ આપણું 1067 છે.
આ પચગંગા 1067 અને હજી એક આપણું છે, હું લઈ આવું. તો આ રહ્યું આપણું ઇલોરા. તો આ આપણું ઇલોરા છે મિત્રો. એમાં સૂકી અને ભીની બંને કળી છે, એટલે આ આપણું ઇલોરા એનું કંઈક આ રીતનું છે. હવે મિત્રો, થોડુંક આમાં યાદ રાખવું પડશે. આપણે આ ત્રણ જાત થઈ ગઈ છે અને હવે આપણે એક હજી આપણી બાકી છે એ લેવા જઈએ. જે આપણે પહેલાં તમને આ ઇલોરા અને ત્યાર પછીનું આ કલશ. તો આ મિત્રો જો કલશ છે અને હવે કલશની કળી આપણે ખેંચી અને એમાં જોઈએ કે કલશમાં શું છે. આપણે તમારી સામે જ તે બધું કામ કરવાની કોશિશ કરશું, જેથી કરી અને આપણને અનુભવ સારા કે મોળાની બધી ખબર પડી જાય. આ બંને કેરામાંથી આપણે ખેંચીએ તો આ મિત્રો કલશ. હવે જઈએ આપણે અને જોઈએ, પહેલું કલશ છે, પછી ઇલોરા છે, ત્યાર પછીનું આપણું આ 1067 છે ને ત્યાર પછી પચગંગા છે. તો આ ચાર જુઓ મિત્રો, આ ચાર અલગ અલગ જાત, જેમાં આ પચગંગા, આ 1067, આ ઇલોરા અને આ કલશ. તો મિત્રો, આમાં તમારે મને તો આ પચગંગા અત્યારે ધ્યાનમાં વધારે આવે છે કલરમાં અને બધી રીતે. પછી તો હવે આગળ ઉપર જોઈએ આપણે પાછું, જ્યારે કમ્પ્લીટ રેડી થઈ જશે ત્યારે તમને 100%નો આખો વિડીયો આપવાની કોશિશ કરશું. પણ અત્યારે તો આપણને આ પચગંગા વધારે દડો પણ વહેલા છતાં પડવાની તૈયારી થઈ ગઈ હોય એવું લાગે છે. ત્યાર પછી આ 1067, આ ઇલોરા અને આ કલશ. તો આ 1, 2, 3 ને 4 રોપ આપણા તૈયાર થઈ ગયા. અને ત્યાર પછી મેં તમને વાત કરી હતી કે ઉપરની સાઈડ જે સામે દેખાય છે તે આ ઉપરની આંકડે આપણી સફેદ બીની છે, જે હું તમને આવતીકાલે એનો વિડીયો આપીશ કે સફેદ બી આપણું કેટલે પહોંચ્યું છે. તો કંઈક આ રીતે મિત્રો આપણું કામ છે. મિત્રો, તમને મેં બતાડ્યું કે આપણે જે અજંતા, ઇલોરા, કલશ, પચગંગા અને ત્યાર પછી 1067, આ ચાર જાતના બીજ આપણી વાડીમાં જે ચોમાસાની ઋતુમાં આપણે ડુંગળી કરવા માટે અત્યાર બીજ આપણે તૈયાર કરી નાખ્યું. આને આપણે મેળે ભરશું અને મેળેને ચોમાસા દરમિયાન સાચવી અને જ્યારે એવું લાગશે કે હવે વરસાદે વરાપ આપી છે અને આપણી ઓળાની સિંગ આપણે જે 39 નંબર અને 45 નંબર ઓળાની સિંગ પણ આપણે હવે ટૂંક સમયમાં 10 કે 12 દિવસમાં આપણે કરવાના છીએ. ત્યાર પછી મિત્રો, એ સિંગ કર્યા પછી આપણે એ સિંગ જ્યારે નીકળી જશે એટલે આપણી આવડું આ જે કલશ, અજંતા એટલે ઇલોરા, ઓલું અજંતા ઇલોરા આવે ને એટલે થોડુંક મિસગાઈડ થઈ જાય છે, પણ ઇલોરા, ત્યાર પછી કલશ, પચગંગા અને 1067, આ જે 4 પ્રકારના આપણા જે માઇકો બીજ છે, જે કળી આપણે કહીએ છીએ, એ કળી આપણે સોંપી દઈશું અને ત્યાર પછી માર્કેટમાં જશે ને આપણને એના પાકા રિઝલ્ટની ખબર પડી જશે કે ભાઈ ખરેખર આ 4 બીજમાં કયું બીજ સારું છે અને કયા બીજે આપણને કેવું રિઝલ્ટ આપેલું છે. આપણે આપણા ખેતરમાં મેં આ અધવશમાં હું આવી ગયો છું અત્યારે, તો હું એક ચારે બાજુનો વ્યૂ તમને બતાડી દઉં કે ભાઈ આપણો રોપ કઈ રીતનો છે. અને આમાં પણ મિત્રો તમને એક આપણે ખાતરની ટ્રાય કરી હતી, એમાં પણ આપણે સક્સેસ છીએ કે મિત્રો ખાતર નાખવા જોઈએ, નહીંતર આપણને પૂરી સફળતા મળતી નથી. એનો પણ વિડીયો આપણે મૂકેલો છે, એ પણ તમે જોઈ લેજો અને ઉપરથી તમને આવતા વર્ષે કઈ રીતનું કરવું એ ખ્યાલ આવી કે ખાતર ડુંગળીમાં પણ બહુ ઉપયોગી છે અને ડુંગળીમાં પણ સારામાં સારું રિઝલ્ટ આપે છે. ત્યાર પછી મિત્રો હવે આપણે આપણા સફેદ રોપમાં આવી ગયા, એ હું તમને બતાવવાની કોશિશ કરું. જુઓ મિત્રો, આ આપણો સફેદ રોપ છે, એને આપણે અત્યારે ખેંચવાનો નથી. હા, આ આપણો સફેદ રોપનો કેરો છે, એને અત્યારે એક હું તમને ખેંચીને બતાડી દઉં. તો જો એની આ રીતની કળી પડેલી છે અને આની પૂરી માહિતી આપણા આવતાકાલના વિડીયોમાં અને અત્યારના બજાર ભાવથી માંડીને તમામ વસ્તુ તમને કહેવાની કોશિશ કરીશ. તો જો આ કંઈક સફેદ રોપ આપણો આ રીતનો છે અત્યારે. તો આ પરિસ્થિતિ છે મિત્રો. જો અમારો વિડીયો તમને માહિતી ગમી હોય તો અમારા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો, જેથી કરીને મિત્રો અમે આવા અવનવા વિડીયો અને ખેતીની સાચી માહિતી જે સત્ય છે એ તમારી સુધી પહોંચાડવા મહેનત કરી શકીએ, ટૂંકમાં પહોંચાડી શકીએ. અને નહીં એગ્રોવાળાની વાત કે જે જૂઠ્ઠા ભણાવી ભણાવી અને આપણને એવી મોંઘી દાઢ દવાઓ દઈ દેતા હોય છે કે 1200 રૂપિયાના 3 પંપ થાય અને રિઝલ્ટ ન મળે ત્યારે ઘણું મનમાં દુઃખ લાગતું હોય છે ને એવી પરિસ્થિતિ આપણે હારે થતી હોય છે. મારી પોતા હારે થઈ છે. એમનો વિડીયો પણ હું 2-3 દિવસ આપણે રિઝલ્ટની વાટ જોવાની છે, રાહ જોવાની છે કે 2400 રૂપિયાનો આપણને સૂનો લાગ્યો છે કે ખરેખર રિઝલ્ટ મળ્યું છે. જે તુરિયાની ખેતીના વિડીયો હું મૂકું છું એમાં આપણે 12 દૂન 2400 રૂપિયાની અલગ અલગ જાતની બે દવા લાવ્યા હતા. હવે એનું રિઝલ્ટ આપણું 3 દિવસ છાંટ્યાના થયા છે. હજી 3 દિવસ એને 5-6 દિવસ આપણને કીધા હતા, તે આપણે હજી વાટ જોવાની થાય છે. ત્યાર પછી એમનો પણ હું રિઝલ્ટ આપીશ કે આ 2400 રૂપિયાના 10 પંપ એટલે 250 રૂપિયાની આજુબાજુનો એક પંપ થયો છે, તેમાં આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે. અને બાકી મેં તમને 4 જે માઇકો બીજ હોય છે, માઇકો આપણે કરીએ છીએ ડુંગળી, એમનું મેં રિઝલ્ટ બતાડ્યું. એમાં તમને કઈ ગમી છે એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય સ્વામિનારાયણ.